લગે રહો મુન્નાભાઈ ફિલ્મ તમે જોઈ હશે. એમાં એક ઘટના છે. એક દીકરાએ શેર બજારમાં ઘણી બધી રકમ ખોઈ નાખી છે અને પિતા સામે એ રજૂઆત કરી શકતો નથી, એટલે આત્મહત્યા કરવા જાય છે. મુન્નાભાઈ એને સમજાવે છે, પિતા સાથે સંવાદ કરવાની વાત કરે છે અને પિતા આખરે એને માફ કરે છે અને દીકરો પોતાની રીતે જીવે છે. બીજી એક ઘટનામાં એક દીકરીને માંગલિક છે અને એની સગાઈ જેની સાથે થઈ છે એમાં સાસરી પક્ષવાળા અને એની સાથે એક જ્યોતિષ છે, એ પોતે એ માંગલિકવાળી દીકરીને અપનાવશે નહીં એવા ડરથી છોકરી માંગલિક છે એવું છોકરીના પપ્પા છુપાવે છે. આવી બધી વાતો છે. અને જે મુન્નાભાઈ પોતે પ્રોફેસર તરીકે આવે છે એ પણ પોતાની જાતને છુપાવે છે અને એટલે એણે હિરોઈનથી ડરવું પડે છે કે એને ખબર પડી જશે કે હું નકલી પ્રોફેસર છું તો એ મને છોડીને જતી રહેશે. આ બધી વાતોનો મારે સરવાળો કરવો હોય તો એટલું જ કહેવું છે કે સંસારમાં કોઈ વ્યક્તિ એવી નથી કે જેણે પોતાના જીવનમાં ભૂલ ન કરી હોય. પણ જ્યારે માણસ પોતાની ભૂલ છુપાવવા પ્રયત્ન કરે છે ત્યારે ખૂબ દુઃખી થતો હોય છે, કાં તો બ્લેકમેલિંગનો ભોગ બનતો હોય છે. આપણે ભૂલ કોનાથી છુપાવે છુપાવવાની છે અને શા માટે છુપાવવાની છે? કાં તો આપણા પરિવારમાં વડીલોથી છુપાવીએ છીએ, કાં આપણે જ્યાં જોબ કરીએ છીએ ત્યાં શેઠ કે બોસથી આપણી ભૂલ છુપાવીએ છીએ. એક વાત યાદ રાખજો કે ભૂલ છુપાવી હશે ને તો તમારે સતત ડરવું પડશે. નિખાલસપણે ભૂલ આપણી કબૂલ કરી દેવાની. આપણે ભૂલ કરનારા આ પૃથ્વી પર પહેલાં નથી અને છેલ્લા પણ નથી. સૌથી ભૂલ થાય, ભૂલ કબૂલ કરી લેવાની વાત કરીએ છીએ ને એ આપણી ભૂલ સુધારવાની સજ્જતાનું પહેલું પગથિયું છે. એટલે અને ભૂલ કબૂલ કર્યા પછી આપણને જે નિરાંત મળે છે, પછી કોઈથી ડરવાનું નથી રહેતું, એ બહુ મોટી વાત છે. તમે જેટલી વખત નાનામાં નાની ભૂલ છુપાવી હશે તો પણ ફાલતુ માણસોથી તમારે ડરવું પડશે. એ તમને બ્લેકમેલ કરવાનો અથવા તો હું કહી દઈશ, તમને જાહેર કરી દઈશ, તમને બદનામ કરી દઈશ, આવી બધી દાદાગીરી કરતો હોય. આપણે આપણી ભૂલ છુપાવીએ નહીં તો સંસારમાં કોઈથી ડરવું ન પડે અને એ પછી મોજથી જીવવાની મજા આવે. એટલે પારદર્શક બનવાનું, નિખાલસ બનવાનું, સરળ અને સહજ બનવાનું બહુ સહેલું છે. આ જરાય અઘરું નથી. આપણે એને અઘરું બનાવી દીધું છે. આમ થશે તો શું થશે, સંસારમાં શું કહેશે લોકો, મારી ટીકા કરશે, મને નોકરીમાંથી કાઢી મૂકશે, ભલે જે થાય તે થવા દો, આખરે તમારો વિજય થશે. અને મૂળ વાત તો એટલી જ છે કે કોઈથી ડરવું નહીં પડે.
અને મને એ જ વાત હંમેશા ગમે છે કે આપણે કોઈથી ડરીને જીવવાનું ન હોય, આપણે સ્વાવલંબી છીએ, સ્વતંત્ર છીએ અને સુખી થવાનું આપણા હાથમાં જ છે. તો ભૂલ આપણે એકલાય નથી કરી, ઘણા લોકોએ કરી છે. આપણાથી થઈ હોય તો છુપાવવાની જરૂર નથી. જેની સાથે એની લેવા દેવા હોય એ વ્યક્તિની સામે બહુ વિનમ્ર ભાવે અને કબૂલાત કરી લેવાથી ખૂબ રાહત મળે છે. આ રાહત આપણે સૌ મેળવીએ એવી અપેક્ષા સાથે આજની વાત પૂરી કરું છું.